નમસ્તે મિત્રો, ક્યારેક તો આપણા જીવનની અંદર એવો સમય આવે છે કે આપણે નાની અથવા તો મોટી લોન લેતા હોય છે. તે પછી કાર લોન હોય, બાઇક લોન હોય, બિઝનેસ લોન હોય કે તે પછી હોમ લોન હોય, કોઈ પણ લોનની આપણે ક્યારેક ને ક્યારેક જરૂર પડતી હોય છે. પરંતુ એ લોન લેતા પહેલાં આપણે અમુક બાબતો આપણને ખ્યાલ હોવો જોઈએ, આપણે એ વસ્તુ સમજી લેવી પણ જરૂરી છે કે ભાઈ 10% હોય અને 10 લાખ રૂપિયાની લોન લીધી હોય તો મારે ટોટલ વ્યાજ કેટલું ભરવું પડશે, કેટલા ઇન્સ્ટોલમેન્ટ મતલબ કે કેટલા હપ્તા ભરવા પડશે. 5 લાખ રૂપિયાની લોન લીધી હોય અને તમારે 8% અથવા તો 12% લોન લીધી હોય તો એ કેટલા વર્ષ માટે તમે રાખી શકો છો, 5 વર્ષ માટે કેટલું વ્યાજ આવે, 10 વર્ષ માટે કેટલું વ્યાજ આવે. તો આ બધી વસ્તુનું તમારે કેલ્ક્યુલેશન કરવાની કોઈ જરૂર નથી, ફક્ત એક જ ક્લિકની અંદર તમે કોઈ પણ કેલ્ક્યુલેશન કરી શકો છો. તો એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો લોનનું EMI calculate કરવા માટે આપણે બે ઉપાય આ વિડીયોના માધ્યમથી જાણીશું અને બંને આપણે સરળ છે, સરળ ભાષામાં આપણે જાણીશું. તો સૌપ્રથમ તો તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો તમારા મોબાઈલની અંદર અને બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો EMI calculator. EMI calculator કરીને સર્ચ કરશો તમે, આ પ્રમાણે સર્ચ કરશો તો અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમે ગ્રો એપ્લિકેશનનું EMI calculator આવી જશે. EMI calculate કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયાથી જેટલી લોન લીધેલી હોય, સપોઝ કે 10 લાખ રૂપિયાની લીધી હોય, 5 લાખની લીધી હોય અથવા તો 2 લાખ રૂપિયાની લીધી હોય, જેટલી પણ લોન લીધી હોય તો અહીંયાથી તમે એડિટ પણ કરી શકો છો અને અહીંયાથી તમે ડાયરેક્ટ જે છે વધારી પણ શકો છો. આ પ્રમાણે તમે વધારી શકો છો. 10 લાખ રૂપિયાની આપણે લોન લીધેલી છે અને એનો વ્યાજદર કેટલો આવશે તો આપણો વ્યાજદર જે છે અત્યારે 6% નથી મળતો, તો કમસે કમ હોમ લોન હોય તો એમાં 9% હોય છે, પરંતુ આપણે સરેરાશ 10% આપણે ગણીએ, બરાબર. તો અહીંથી તમે આ ઓછા વત્તા કરી શકો છો. અહીંથી આ પ્રમાણે તમે 10% કરી શકો છો અથવા તો તમે ડાયરેક્ટ અહીંયાથી સીધું ડાયરેક્ટ આપણે અહીંયાથી 10% કરી લઈએ, બરાબર. પછી તમે કેટલા વર્ષ સુધી લોન લેવા માગો છો, મતલબ કે 5 વર્ષમાં 10 લાખની લોન પૂરી કરો છો અથવા તો 10 વર્ષમાં કરો છો અથવા તો 15 વર્ષમાં કરો છો, બરાબર. તો આપણે અહીંયાથી 10 વર્ષ કરીએ. આપણે આ પ્રમાણે અહીંયાથી 10 વર્ષ કરી દીધા છે. આપણે 10 વર્ષ કરી દીધા છે તો એનો ટોટલ રેશિયો કે ભાઈ તમારું EMI મહિનાનું કેટલું આવશે, તમારું વ્યાજદર 10 વર્ષનું કેટલું આવશે અને ટોટલ તમારે પૈસા ભરવાના કેટલા રહેશે, તો એ તમામ વસ્તુ અહીં આવી જશે. આપણે અહીંથી નીચે સ્ક્રોલ કરીશું એટલે અહીં તમે જોઈ શકો છો મંથલી EMI, મતલબ કે મહિનાનો તમારે હપ્તો કેટલો ભરવો પડશે, તો 13,215 રૂપિયા. પ્રિન્સિપલ અમાઉન્ટ જે છે તમારું 10 લાખ રૂપિયા છે, જે પણ છે તો એ તો ભરવું જ પડશે, પરંતુ ટોટલ ઇન્ટરેસ્ટ મતલબ કે વ્યાજ તમારે કેટલું આવશે, તો વ્યાજ આવશે 5,85,809 રૂપિયા, આટલું વ્યાજ આવશે. અને તમામ મળીને તમારે 10 વર્ષમાં કેટલા રૂપિયા ભરવા પડશે તો કે 15,85,809 રૂપિયા. તો આ પ્રમાણે તમે EMI એક જ ક્લિકની અંદર તમારું જેટલું પણ લોન હોય એ તમે ક્લિક કરી શકો છો અને બહુ આસાન તરીકે અને સરળ ભાષામાં તમે કરી શકો છો. સપોઝ કે તમે 15 લાખ રૂપિયાની લોન લીધી હોય તો તમે એ 15 લાખ રૂપિયા લખો. 15 લાખ રૂપિયા લખ્યા પછી તમે અહીંયા એનો રેશિયો લખી નાખો કે ભાઈ કેટલું વ્યાજ દરે આપણે લીધેલી છે, તો 10% લખીએ. 10% લખીએ અથવા તો તમે અહીંથી 12% કરી દો, બરાબર. દાખલા તરીકે 12% કર્યું છે તો 10 વર્ષ માટે તમને કેટલા રૂપિયા ભરવા પડશે? તો 12% થ્રુ તમારે મહિનાનો EMI કેટલું ભરવું પડશે, હપ્તો કેટલો ભરવો પડશે? તો કે 21,521 રૂપિયા તમારે ભરવા પડશે. પ્રિન્સિપલ અમાઉન્ટ મતલબ કે કેટલા રૂપિયાની તમે લોન લીધેલી છે, તો એ અમાઉન્ટ અહીંયા તમે જોઈ શકો છો, 15 લાખ રૂપિયાની લોન લીધી છે. એનો વ્યાજદર કેટલો આવશે? 10,82,477 રૂપિયા. હવે ટોટલ પૈસા તમારા 15 લાખ રૂપિયાને કેટલા ભરવાના રહેશે? તો કે 25,82,477. તો આ પ્રમાણે તમે 1 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયાની કોઈ પણ લોન લીધેલી હોય એ તમામ એક જ ક્લિકની અંદર તમે એનો સરવાળો કરી શકો છો. મહિનાનું તમારે EMI કેટલું ભરવું પડશે, કેટલા વર્ષ આવશે, તમામ વસ્તુ આવી જશે. તો આ એક તરીકાથી તમે લોન EMI calculate કરી શકો છો. બીજો એક તરીકો તમને બતાવું છું. તો બીજો તરીકો એવો છે મિત્રો કે એમાં તમારે થોડી વધારે માહિતી મળશે. શું માહિતી મળશે એ તમને હું જણાવું છું, પરંતુ એના માટે તમારે એક નાની એવડી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. પ્લે સ્ટોરમાં જઈ અને તમે લખો અહીંયા EMI calculator app, બરાબર. તો અહીંયા ઘણી બધી તમને એપ્લિકેશન જોવા મળશે, પરંતુ એમાંથી સૌથી બેસ્ટ એપ્લિકેશન મને આ મળી છે, બરાબર. EMI calculator કરીને છે. તો એ બહુ નાની એપ્લિકેશન છે, લગભગ 6થી 10 MBની છે. બાકી તમે ઘણી બધી એપ્લિકેશનો છે, તમે ડાઉનલોડ કરીને ચેક કરી શકો છો. તો અહીંયા તમારે EMI calculator છે, તો એના ઉપર આપણે ક્લિક કરી અને મેં ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરેલી છે એટલે ડાયરેક્ટ ઓપન કરી લેશું. ઓપન કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. સૌપ્રથમ પેલું જે ઓપ્શન છે EMI calculator, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે તમારે અહીંયા અમાઉન્ટ, ઇન્ટરેસ્ટ, પીરિયડ કેટલો છે, EMI, તમામ વસ્તુ અહીંયા આવી જશે. તો એ તમારે મેન્યુઅલ લખવાનું છે. સપોઝ કે આપણે પેલામાં આપણે મોટી લોનનું કેલ્ક્યુલેશન કર્યું હતું, તો હવે આપણે નાની લોન મતલબ કે તમારે 2-5 લાખ રૂપિયાની લોન લેવાની હોય અથવા તો ગાડી બાઇક લેવાની હોય અને એના માટે લોન લેવાની હોય તો એના માટે કેલ્ક્યુલેટ કરીએ આપણે. તો સપોઝ કે આપણે 2 લાખ રૂપિયાની લોન લીધેલી છે અહીંયા, તો અહીં 2 લાખ રૂપિયા આપણે લખી નાખશું. હવે તમારે એનો વ્યાજદર કેટલા ટકા લખીએ, મતલબ કે તો આપણે અત્યારે 5-6 ટકા એ કોઈ વ્યાજ લોન નથી મળતી, બરાબર. એટલા માટે 10, 12, 15% એ લોન મળતી હોય છે, એટલા માટે અહીંયા સરેરાશ 10% લખ્યો છે આપણે. પીરિયડ મતલબ કે તમે મંથલી જો કરવા માગતા હોય તો તમે અહીંયા મંથલી પર ક્લિક કરી શકો છો અને યરલી કરવા માગતા હોય તો યરલી પણ અહીંયા કરી શકો છો, બરાબર. પરંતુ આપણે મંથલી મતલબ કે મહિનામાં તો આપણે ભરી ના શકીએ, તો યરલી આપણે કરીએ. અને કમસે કમ આપણે આ 2 લાખની લોન છે તો એ 4 વર્ષ કે 5 વર્ષના પટ્ટા ઉપર રાખીએ આપણે, તો તમારે કેટલું EMI ભરવું પડશે. અહીંયા પ્રોસેસિંગ ફી પણ હોય છે મિત્રો. પ્રોસેસિંગ ફી જે છે એ બેંકવાળા તમને બતાવતા નથી, પરંતુ આ પ્રોસેસિંગ ફી જે છે તો એ બધી એમાં ઇન્ક્લુડ કરીને જ તમને 2 લાખ રૂપિયાની લોન આપે છે. તો અહીંયા પ્રોસેસિંગ ફી 3% આપણે લખીએ અને તે પછી તમારે અહીંયા કેલ્ક્યુલેટ ઉપર ક્લિક કરવાનું છે. કેલ્ક્યુલેટ ઉપર ક્લિક કરશો એટલે તરત જ તમારી અહીંયા ડિટેલ આવી જશે, બરાબર, કે ભાઈ મંથલી ઇન્કમ, મંથલી EMI, મતલબ કે મંથલી હપ્તો તમારે કેટલો ભરવાનો છે, 4249 રૂપિયાનો હપ્તો ભરવાનો છે. ટોટલ ઇન્ટરેસ્ટ, વ્યાજદર તમને કેટલું મળશે, કેટલું ભરવું પડશે 5 વર્ષની અંદર, તો 54,965 રૂપિયા, 2 લાખ રૂપિયાનું આટલું વ્યાજ તમારે ભરવાનું રહેશે. અને પ્રોસેસિંગ ફી 6000 રૂપિયા, 3% લેખે 6000 રૂપિયા થાય. તમામ વસ્તુ તમે એક ક્લિકમાં તમે કેલ્ક્યુલેટ કરી શકો છો અને ટોટલ અમાઉન્ટ 2,54,965 રૂપિયા, મતલબ કે 2,55,000 રૂપિયા સમથિંગ જેવું થાય છે. અહીં ડિટેલ ઉપર ક્લિક કરો એટલે અહીં તમામ ડિટેલ તમારે અહીંયા આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ 2 લાખ રૂપિયાની તમે લોન લીધેલી છે, 10% લેખે તો તમારે ટોટલ કેટલા હપ્તા ભરવાના રહેશે? તો 5 વર્ષનું આપણે મુદત રાખી છે તો ટોટલ 60 હપ્તા તમારે ભરવાના રહેશે. EMI કેટલું ભરવાનું રહેશે? 4249ના 60 હપ્તા ભરવાના રહેશે. ટોટલ ઇન્ટરેસ્ટ 54,965 અને પ્રોસેસિંગ ફી 6000 રૂપિયા. તમે 10 લાખ રૂપિયાની લોન લો તો પણ 6000 રૂપિયા, 1.5 લાખ રૂપિયાની લોન લો તો પણ 3% એટલે કે એ પ્રમાણે આ હોય છે. ટોટલ પેમેન્ટ કેટલું છે? તો કે 2,54,965 રૂપિયા તમારે પેમેન્ટ ભરવાનું રહેશે. તો આ પ્રમાણે તમે કેલ્ક્યુલેટ કરી શકો છો મિત્રો, બિલકુલ આસાનીથી તમે કેલ્ક્યુલેટ કરી શકો છો. કોઈ પણ તમે રકમ અહીં ખાલી લખશો, અહીંયા ખાલી તમે લખશો 6 લાખ રૂપિયાની તમારે લોન લેવાની હોય તો તમે અહીંયા ખાલી એક જ વખત કેલ્ક્યુલેટ કરશો એટલે તમામ ડિટેલ આ પ્રમાણે તમારી આવી જશે. તો આમાં તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.